નમસ્તે, jigishanirasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે bharelamarcha બનાવીશું. ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે. bharelamarcha બનાવવાના એકદમ સરળ છે, ઘરમાં રહેલી સામગ્રીથી જ બનીને તૈયાર થતા હોય છે. તો રેસિપીને એન્ડ સુધી જોવો. રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલો. તો ચલો જલ્દીથી બનાવીએ bharelamarcha. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા મોટી સાઇઝના મરચાં લીધા છે. તો હવે આપણે તેને બે વખત પાણી બદલીને સરસ મજાના ધોઈ લઈશું. તો આ રીતે તેને મસળીને આપણે ધોઈ લેવાના છે. તો મરચાંને મેં ધોઈ લીધા છે. હવે આપણે મરચાંને આ રીતે વચ્ચેથી ચીરો મૂકવાનો છે અને તેના બી કાઢી લેવાના છે. થોડા ઘણા બી અંદર રહેશે તો કોઈ વાંધો નથી, પણ વધારે હોય તો આપણે થોડા ઘણા બી હોય તે કાઢી લઈશું. તો આ રીતે કરીને આપણે પહેલાં તો બીને નીચેની સાઈડ લાવી દેવાના છે. ત્યારબાદ મરચાંને સાઈડમાં ખંખેરી લઈશું. તો જોઈ શકો છો કે મરચાંના બી નીકળી ગયા છે. તો બધા જ મરચાંના બી આપણે આ જ રીતે કાઢી લીધા છે. હવે અહીંયા મેં એક પેન ગેસ પર રાખી દીધું છે અને ગેસ ઓન કરી દીધો છે. હવે પેનની અંદર એક બાઉલ બેસન એડ કરીશું. ધીમી આંચે આપણે તેને સતત હલાવવાનો છે. પાંચથી છ મિનિટ જેવો સમય લાગી જતો હોય છે. બેસન જ્યારે સરસ રીતે શેકાય કે તેમાંથી ખુશ્બુ સરસ આવવા લાગે છે અને તેનો કલર પણ થોડો બ્રાઉન થઈ જતો હોય છે, તો એ સ્ટેજ પર આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. તો બેસનને એક બાઉલની અંદર કાઢી લીધો છે. હવે આપણે તેમાં મસાલા એડ કરવાના છે. તો એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડોક આપણે તેમાં કિચન કિંગ ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી આપણે દળેલી ખાંડ લીધી છે. મોળી સિંગનો અધકચરો ભૂકો એડ કરી દીધો છે અને એક નાની ચમચી જેટલા તલ, એક લીંબુનો રસ, મીઠું આપણે સ્વાદ મુજબ એડ કરવાનું છે. ચપટી હિંગ એડ કરી છે. બે નાની ચમચી જેટલું આપણે તેમાં તેલ એડ કરીશું. હવે આપણે બધી જ સામગ્રીને સરસ મજાની મિક્સ કરી લેવાની છે. જ્યારે તે સરસ રીતે મિક્સ થાય કે તેમાં બાઇન્ડિંગ આવવા લાગે છે, કેમ કે આપણે તેમાં લીંબુનો રસ અને ઓઇલ એડ કર્યું છે, તો આ રીતનું બાઇન્ડિંગ આવવું જોઈએ. હવે આપણે આ મસાલાને મરચાંની વચ્ચે ભરી લેવાનું છે. તો આ રીતે આપણે મરચાંમાં મસાલો ભરવાનો છે, દબાવીને ભરવાનો છે. બધા જ મરચાંને આપણે આ રીતે ભરીને રેડી કરીશું.
તો બધા જ મરચાંને આપણે ભરી લીધા છે. હવે અહીંયા મેં એક પેન રાખ્યું છે, બે મોટા ચમચા તેલ ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય કે આપણે તેમાં એક નાની ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. ફરી આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું ઉપરથી આ રીતે. તો હિંગ અને રાઈ સરસ મજાની ચઢી ગયા છે. તો તેની અંદર આપણે આ રીતે એક એક કરીને બધા જ મરચાંને એડ કરવાના છે. મસાલાવાળો ભાગ આપણે શરૂઆતમાં ઉપરની સાઈડ રાખીશું. બધા જ મરચાં આ રીતે ગોઠવી દીધા બાદ ધીમી આંચે ઢાંકીને તેને થવા દઈશું. થોડી વાર બાદ આપણે તેને ચેક કરીશું. તો એક એક મરચું આપણે ફરીથી તેને ઉલટાવવાનું છે આ રીતે, જેથી કરીને તેનો મસાલો જળવાઈ રહે. તો બધા જ મરચાંને આપણે આ રીતે ઉલટાવીને સેટ કરી દીધા છે પેનમાં. હવે આપણે હાથમાં થોડું પાણી લઈને મરચાંની ઉપર આ રીતે છીડકવાનું છે, જેથી કરીને મરચાંનો જે મસાલો છે તે નીચેથી ચીપકે નહીં અને ઓઇલ પણ આપણે વધારે યુઝ ના કરી શકીએ. તો ઓઇલની પણ બહુ જરૂર નહીં પડે તમે આ રીતે થોડું પાણી છાંટશો તો, કેમ કે બેસન હોવાથી ઓઇલ વધારે જતું હોય છે અને આપણે કમ ઓઇલમાં બનાવવાના છીએ. તો ધીમી આંચે થોડી વાર બાદ આપણે તેને થવા દઈશું અને ફરી આપણે તેને ચેક કરીશું. તમે જોઈ શકો છો કે નીચેની સાઈડથી મસાલો આપણો બિલકુલ પણ બળ્યો નથી. આપણે તેને પાણી છાંટ્યું હતું ને, તેથી તેનો મસાલો એકદમ સરસ મજાનો શેકાઈ રહ્યો છે, પણ સહેજ પણ તે બળ્યો નથી. તો ફરી મેં તેને થોડા ઉલટાવી દીધા છે અને ચારે બાજુથી આપણે તેને ચઢવા દેવાના છે. જે સાઈડથી કાચા લાગે તે સાઈડથી આપણે તેને ચઢવા દીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. આ મરચાંને તમે દાળ રોટી, દાળ ભાત, વઘારેલી ખીચડી કે શાક રોટલી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે ફ્રેન્ડ્સ. તો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના.